કે બેને રાજીનામું આપ્યું એટલે આ લોકસભા પછી આ વિધાનસભા ખાલી થઈ. મારે વિધાનસભામાં ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા જવાનું હતું. એ ટાઈમે મેં આગેવાનોને ફોન કર્યા ને પૈકી અમારા અર્જનભાઈને એમને કીધું, ભાઈ હેડો આપણે કાલે ગાંધીનગર રાજીનામું આલવા જવાનું છે. તો કે ભાઈ રાજીનામું આલવામાં હું નહીં આવું. કે ચમ? કે હવે જેટલી વખત બોલાવો એટલી વખત ધારાસભ્ય હાજર રહેતા, હવે આવા ધારાસભ્ય રાજીનામું આલવા થાય તો હું રાજીનામું ભેગો નહીં આવું. પણ કીધું બા, આ મારું રાજીનામું તમારું પાઘડીનું મસ્તક ઊંચું રાખીને જોવે એવું રાજીનામું છે. આ રાજીનામું વાવ ભાભર સોયગામના કોંગ્રેસના આગેવાનોને ક્યાંય નીચું જોવાય એવું રાજીનામું નથી. આ બનાસકાંઠાની કોંગ્રેસને કલંકિત કરાય રાજીનામું નથી. આ ગુજરાતની congress હોય કે અઢારે આલમ હોય, છત્તીસે કોમ હોય, એને ગૌરવ અપાવવા માટેનું રાજીનામું છે. આ રાજીનામું કોઈ લોભ લાલચથી વ્યક્તિગત સ્વાર્થ માટે નથી, પણ આ રાજીનામું ગૌરવ માટેનું રાજીનામું છે. અને એટલા માટે આપ સૌને ફરી પણ વિનંતી કરું છું કે 24 તારીખે, 24 ઓગસ્ટે 3 મહિના પહેલા તમારા બધાનો આભાર માનવા માટે અહીંયા મામેરાની માતર પણ મેં એક દીકરી તરીકે તમને બધાને બોલાવીને એક તમારો આભાર માનવાનો હતો, એ આભાર પણ માન્યો છે. સુભાષીજીની आप पहली बार बनासकांठा आ रही हो। प्रियंका जी लोकसभा के चुनाव में आई थी ने उसने बनासकांठा के लोगों के पास मांगा था, हाँ हमारी कल्चर है, हमारी संस्कृति है, कोई भी बहन बेटी आती है तो वो खाली हाथों से वापस नहीं लौटती। प्रियंका जी ने बोला था कि मैं आपकी बहन को जिताने के लिए आई हूँ और सीट आपको जिता के मेंबर ऑफ पार्लियामेंट बना के दिल्ली जो आप दिल्ली में ज्ञानी बहन को भेजना है। तो सारा डिस्ट्रिक्ट ने ये बात रखी और राजीव जी को और इंदिरा जी को याद करके बनासकांठा की सीट मेंबर ऑफ पार्लियामेंट जिता के प्रियंका जी को खाली हाथों से वापस नहीं लौटाया था। आज आप भी पहली बार आ रही हो बनासकांठा के जिला और वाव भाभर सोईगाम के हमारे सभी सर्व समाज के लोग बनासकांठा जो हमारा बाई इलेक्शन है वहां का और congress पार्टी का कैंडिडेट जिताकर आपको भी खाली हाथों से वापस नहीं लौटाएंगे। અને એટલા માટે આપને મળવા માટે કરીને આવ્યા છે. તમે ક્યારે બેન દીકરીને ખાલી હાથે પાછા નથી મેલ્યા, તો આ વખતે સુભાષજીને પણ ખાલી હાથે પાછા નહીં મૂકો એવો મને 100% ભરોસો છે. અને એટલા માટે એ ટાઈમે પણ મેં કીધું હતું કે જ્યારે મારા માટે બધા જ સરખા છે, બધાએ મારા માટે રાત દાડો મહેનત મજૂરી કરી છે, પાર્ટીમાં એમનું યોગદાન છે, લોકો વચ્ચે સુખ દુઃખના ભાગીદાર બન્યા છે. અને હું જ્યારે લોકસભાની સાંસદ બની ત્યારે હવે આ સીટ માટે કરીને જેટલા પણ ઉમેદવારો છે એ ઉમેદવાર માટે વ્યક્તિગત હું એકની પણ ભલામણ કરી શકું એમ નથી. એ મેં એ ટાઈમે આજથી 3 મહિના પહેલા મા નડેશ્વરીના સોગંદ ખાઈને તમારા બધાની હાજરીમાં કીધું હતું. અને એ ટાઈમે પણ કીધું હતું કે આ ટિકિટની ભલામણ એ મારા કોંગ્રેસના આગેવાનો વાવ, ભાભર, સુઈગામ એ તમામ જે પ્રદેશના આગેવાનો આવ્યા એમને રજૂઆત કરશે. જે તે ગામની સાચી પરિસ્થિતિ જે હશે એ કહે છે, એમના લોકોએ એમનો અવાજ, લોકોનો અવાજ છે, એ અવાજ આટલા સુધી પહોંચાડશે. અને તમે બધા ધોળી તલી સમાન આગેવાનો છો, જે તમારો અંતરાત્માનો અવાજ તમને પોતાને એમ લાગે કે જેટલા પણ આપણા ઉમેદવારો છે એમાં લોકોમાં સમીકરણના આધારે હોય, ભૂતકાળ હોય કે જે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જેની પણ ભલામણ કરવાની હોય એ તમારા ગામમાં લોકો કોના માટે કહે છે એ અવાજ પણ મોવડી મંડળ સુધી તમે કોંગ્રેસ પાર્ટીના યોદ્ધા તરીકે જ્યારે આવડી મોટી જવાબદારી તમારા ઉપર આવી હોય ત્યારે તમે કોઈ વ્યક્તિગત ઓલામાં કે નહીં, બાલા દવલા નહીં, પણ આવનાર સમયમાં કોંગ્રેસના ભવિષ્યને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, આ સમીકરણ એ 2027 સુધી ચાલવાનું છે. અને એટલા માટે કરીને મારા જે આગેવાનો છે એમને આ પહેલી વખત દેવું હશે કે આ કારોબારીની અંદર
તમારી પોતાની Play News ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવા વિનંતી.